નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. બાયડ તાલુકાના તખતપુરા ગામના અરજદારોની મહીસાગર જિલ્લાના ખરોડ ગામની જમીન ગેરકાયદેસર રીતે પચાવી પાડી ખેડાણ કરવા મામલે થયેલ લેન્ડ ગ્રેબિંગ કેસમાં આગોતરા જામીન અરજી મહીસાગર જિલ્લા સેશન્સ કોર્ટે નામંજૂર કરી છે. મહીસાગર જિલ્લાના વીરપુર પોલીસ સ્ટેશને ગુજરાત જમીન પચાવી પાડવા પર પ્રતિબંધ કાયદાની કલમ હેઠળ મહીસાગર જિલ્લાના ખરોડ ગામની જમીન ગેરકાયદેસર રીતે પચાવી પાડી ખેડાણ કરવા બાબતે કાળાજી અમરાજી સોલંકી, ભૂપતસિંહ અમરાજી સોલંકી, રહે તખતપુરા, તાલુકો બાયડ વિરુદ્ધ અગિયાર એપ્રિલ બે હજાર એકવીસના રોજ વીરપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. અરજદારોએ તેમના વકીલ મારફત મહીસાગર જિલ્લા એડિશનલ સેશન જજ સાહેબની કોર્ટમાં ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ ચારસો આડત્રીસ અન્વયે આગોતરા જામીનની અરજી દાખલ કરેલી હતી. આ અરજીને સરકારી વકીલ એસઆર ડામોરની દલીલોને ધ્યાને રાખી જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતાવાળી કમિટીનો રિપોર્ટ પ્રથમ દર્શનીય પુરાવો છે તેવી નોંધ સાથે એડિશનલ સેશન જજે આગોતરા જામીન અરજી નામંજૂર કરી છે.